બાંધવાના હતા. તો મિત્રો, કાલે બપોરે ફાઇનલી ધમુભાઈનો કોલ આવ્યો. ધમુભાઈ આપણને 100 બેલ્ટની વ્યવસ્થા કરી આપે છે. નાગભાઈ એનો ખૂબ ખૂબ આભાર અને ધમુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. કંઈ નહીં, 15 દિવસમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને જય મા મોગલ. તો મિત્રો, જાગીને તૈયાર થઈને અગાસી ઉપર આવી ગયો છું અને ફ્રેશ બ્રેશ થઈ ગયો છું અને વાળ બાળ કપાઈ નાખ્યા છે. તો કેવો લાગે મારો લુક, કોમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, એક મસ્ત અને ખુશીની વાત છે જે તમને આજ હું જણાવવાનો છું. તો વિડીયો કન્ટિન્યુ જોજો એટલે હું તમને જે ખુશીની વાત છે એ તમને જણાવી દઈશ. તો હલો, નીચે જઈ ચા ભાખરી ખાઈ લઈ અને પછી આપણા કામ ધંધે જઈ. ચાલો આપણે નીચે જઈએ અને મમ્મી શું બનાવે છે તમને બતાવીએ. શું મમ્મી પાસે ને હવે મમ્મી તો ટિફિન ભરવાની તૈયારી કરે છે. જમવામાં બનાવ્યું છે સેવ ટમાટરનું શાક અને રોટલી. તો આપણું ટિફિન તૈયાર થઈ ગયું છે. મમ્મી તો આપણું ટિફિન ભરે છે. ટિફિન ભરી લે એટલે પછી આપણે ટિફિન લઈને નીકળી જઈએ આપણા કામ ધંધે. મમ્મી હવે આપણું ટિફિન ભરી લીધું છે.
ટિફિન તૈયાર થઈ ગયું છે છોકરાઓનું. ટિફિન લઈને હાલતા થાવ. 7:30 થઈ ગયા છે હળવું હળવું.
તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણા કામ ધંધે જવા નીકળી ગયા છે ને હમણાં મારો મિત્ર ગાડી લઈને આવે એટલે પછી અમે ભાઈ જવા દઈએ કામ ધંધે. અને વાગી ગયા છે 7:30. થોડીક વારમાં હમણાં 10-15 મિનિટમાં ગાડી આવી જાય છે. ત્યાં સુધીમાં આપણે રામાપીર બાપાના દર્શન કરી લઈએ, કારણ કે એમ કે લગભગ 8 તો આઠમું નોરતું છે. સાંજે તો ભજનની ખૂબ મોજ માણી છે. તો પછી ભજનનો પણ વ્લોગ આવ્યો છે, તો ભજનનો વ્લોગ જોઈ આવજો મિત્રો. અને હવે જઈ આપણા કામ ધંધે. જો કાકાની દુકાને જમવા આવે, વાગી જશે 12:30, તો ખાઈ લે. ખાઈ લેવું છે ને?
હા, ખાઈ લઈએ. હાલો.
હાલો ખાઈ લે.
ટિફિન ખોલો, ટિફિન ખોલો.
તો હાલો ફેમિલી, ખાઈ લઈ બીજું. તો ફેમિલી ફાઇનલી જમી લીધું છે ને હવે બેસી ગયા છે જમીને. નિરાતે ખાવાની બહુ મજા આવી ગઈ. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો. તો મિત્રો, ખુશીની વાત એ જણાવવાની હતી કે આપણે 2-3 દિવસ પહેલાં મિની વ્લોગ પોસ્ટ કર્યો હતો જે ગૌ માતાને લગતો, અને ગળામાં બેલ્ટ બાંધવાના હતા. તો મિત્રો, કાલે બપોરે ફાઇનલી ધમુભાઈનો કોલ આવી ગયો અને એની જોડે વાતચીત થઈ ગઈ છે અને ધમુભાઈ આપણને 100 બેલ્ટની વ્યવસ્થા કરી આપે છે થોડા ટાઈમની અંદર. ધમુભાઈએ એવું કીધું મને. અને ધમુભાઈ એના બીજી લાઈફમાંથી આપણને આપણી માટે એણે 2 મિનિટ કાઢી અને મને કાલે બપોરે લગભગ 12:30 કોલ કર્યો કે તમારી બેલ્ટની રિક્વાયરમેન્ટ હતી, કારણ કે વિડીયો મારો ત્યાં સુધી પહોંચી ગયો હતો. એ જે એક મારા મિત્ર છે નાગભાઈ આહિર કરીને, એણે ત્યાં સુધી વિડીયો પહોંચાડી દીધો અને ધમુભાઈ જોડે મારા વાતચીત થઈ ગઈ અને મને બહુ ખુશી મળી. અને આ બેલ્ટ બાંધવાનું મુખ્ય કારણ એ છે કે અત્યારે બહુ વાહનોના લીધે ઘણા એક્સિડન્ટો થાય છે અને ઘણો એવો બધો બનાવો બને છે. તો મિત્રો, આ ગાય માતાને આપણે ગળામાં બેલ્ટ બાંધશું તો આપણે રાતે બાઇક લઈને જતા હઈશું તો રાતે આપણે લાઇટ એ ગાય માતાની સામે થાય એટલે બેલ્ટમાંથી રેડિયમના બેલ્ટ હશે તો એ આપણી સામે જ આવી જાય કે આપણને ખબર પડી જાય કે સામે ગાય માતા હાલ્યા જાય છે, કે કોઈ પણ કૂતરું કે આપણે કૂતરાને પણ બેલ્ટ તો બાંધવાના જ છે. તો મિત્રો, અને માણસનો પણ જીવ બચી શકશે અને ગૌ માતાનો પણ જીવ બચી શકશે. એટલે ધમુભાઈ આ કાર્ય કર્યું છે, સારું કર્યું છે અને હવે ધમુભાઈ આપણને પણ હેલ્પ કરે છે તો હવે આપણે પણ એની સાથે જોડાઈ જઈશું. નાગભાઈનો ખૂબ ખૂબ આભાર, નાગભાઈ એનો ખૂબ ખૂબ આભાર અને ધમુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. કંઈ નહીં, 15 દિવસમાં ધમુભાઈ આપણને બેલ્ટ મોકલાવી દેશે, કારણ કે એની પાસે પણ હાજરમાં નહોતા એટલે એ મંગાવી લે છે અને આપણને મોકલાવી દેશે. અને આપણે ધમુભાઈની મિત્રો, આપણે ધમુભાઈ જેટલું તો યોગદાન નહીં આપી શકીએ, પણ આપણે એમાંથી થોડોક ટાઈમ નીકળે ને આપણે ધમુભાઈને સપોર્ટ કરીશું. અને હા, પાણીપુરી ખાવા આવી ગયા છે મનોજભાઈની દુકાને. મનોજભાઈ તો બેસ્ટ પાણીપુરી બનાવે છે. હા, એકવાર તમે ખાલી જામનગરની અંદર મનોજભાઈની પાણીપુરી ખાઓ, તમને જલસો પડી જાય, કારણ કે અમે તો રોજ ખાઈએ જ છીએ. હા, ભેળી જોરદાર બનાવે મનોજભાઈ. ઘરે પહોંચી ગયો છું ને પડી ગઈ છે સાંજ, અને હવે મમ્મી માટે હું લાવ્યો તો ભેળ, તો મમ્મી હવે ભેળ દઈ દઈએ અને પછી ખાઈ લઈએ. હવે જમવામાં શું બનાવ્યું હમણાં જોઈએ અને તમને પણ બતાવીએ, તો વિડીયો કન્ટિન્યુ જોઈએ. એટલે ભેળ મમ્મીએ બનાવી નાખી છે અને હવે મમ્મી હવે ભેળ ખાહે કા?
હાલો, તમારે ભેળ ખાવી હોય તો.
હા,
મજા મજા ને મજા. ભેળ ખાવાની બહુ મજા આવે મને.
બનાવે છે મમ્મી રોટી. હા, એ રોટી બની જાય પછી ખીચડી શાક અને રોટલી ખાઈ લઈએ મસ્ત મજાની.
ચાલો બધા જમવા.
બીજી કઈ આઈટમ છે?
આઈટમ ભેળ ખાઈ લીધી.
હા, તો ભેળ ખાઈ લીધી. તમે લાવો તો રોજ આઈટમ આવે કા? શું ગણપતદા પાસે આંટો મારવા ને હવે આ છોકરા બેઠા છે બધા, તો બધા છોકરા પાસે આંટો મારી લઈ, કેદુનો માર્યો નથી. તો આ બધા છોકરા શું કરે છે?
ફ્રી ફાયર રમી દો, ફ્રી ફાયર. ફ્રી ફાયર રમે બધું. ફ્રી ફાયર પ્લેયર આવે.
જો ભવિષ્ય, અમારું ભવિષ્ય જોઈ લે તમે. ફ્રી ફાયર રમે છે.
તો અહીંયા જોરદાર મીટિંગ જામી ગઈ છે. આ ભવિષ્ય, અમારું ભવિષ્ય, અમારું ભવિષ્ય.
આઈડી દીધેલી છે.
તો પછી હવે જઈએ અમે ભજન સાંભળવા. થોડીક અહીંયા બેસશું, પછી જવું ભજન સાંભળવા. તો ભજનમાં નિલેશભાઈ, નીતિનભાઈ ભજન વગાડે. ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે નવા બ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, love you, good night, bye bye. હુઈ જાય હવે.